નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે કાઠીયાવાડના એક ગામની બનેલી સત્ય ઘટના વિશે. ફાગણ મહિનાના કોળેલા કેસુડા જેવું એ કાઠિયાવાડનું ગામડું ગામ છે. પ્રભાતનો પહોર છે, રાજા કરણની વેળા છે. ગામના દરબાર ગોઉભા ડેલીના ખાનામાં બેઠા બેઠા હોકો ગગડાવે છે. ગોઉભાનું ઘર મોટું, આબરૂ મોટી, રોટલો તો વળી એથી મોટો. દરબાર જીવના એ નવ નવદાતાર એટલે એમની ડેલીએ છ છ મહિનાના બે પાંચ રીઢા મહેમાનો બેઠા છે. પડખે ગામના પ્રેમજી પટેલ, ગિરજાશંકર ગોર, કાનો કોળી, ભીમલો ભરવાડ અને બે પાંચ ઘેડિયા બુઢિયા માળવી અફીણનો કહુંબો કાઢી બબ્બે ચાર ચાર બંગલિયું પી કારવી ગેહલું બનીને બેઠા છે ને વાતોના ધુબાકા મારે છે. અલક મલકની વાતો ઉકળી છે. એવામાં કિલ્લોલતી કુંજડીઓનું ટોળું નીકળે એમ ગામની પાંચ દહ વહુવાવરુઓ પાણી ભરવા નીકળી. મોતી ભરતની ઈંઢોણીઓ માથે તાંબા પિત્તળની હેલ્યું હલકતી આવે છે. લાજના લાંબા ઘૂમટા રહી ગયા છે. અહીં બંધાણીઓના આઠેય અંગમાં અમલ ચડી ગયો છે. સંધાઈની આંખો પોરેવા જેવી લાલઘૂમ થઈ ગઈ છે. ત્યાં ડેલી આગળથી રૂમઝૂમ પગલે જતી વવારુને જોઈને રંગમાં આવેલ પ્રેમજી પટેલ બોલ્યા, બાપુ જોયું ને શું? આ બોલ્યા પાંસા પટેલના દીકરાની વહુ જે લાજ લાજ કાઢીને નીકળ્યા છે ને, એ લાજ મારી કાઢી હો પટેલ. ગાંડા થાવમાં ગાંડા, દુનિયાનું ડાપણ ડોળ્યા વિના બેહો સાનામાના, નકર મારી જીભ હમણાં જઈ જશે. ગામનો દરબારને રણીધણી હું છું એટલે લાજ તો મારી જ કાઢે ને. ત્યાં ગોર દેવતા ટોંક્યા, લ્યો રાખો હવે તમે બે, હું ગામનો ગોર છું ને ઉંમરમાં હંધાય કરતા એને એને મોટો છું એટલે લાજ તો મારી જ કાઢી કહેવાય ને. એવામાં હોકામાં દેવતા ભરતો ભીમલો બબડ્યો, આ રામ ઢોલમાં મારી ઢોલકી સાંભળે છે, છે જ કોણ બાપુ? હું રહ્યો ગામનો ગોરી એટલે લાજ તો મારી જ પણ કાઢે. ત્યાં કાના કોળીએ મોરલાની જેમ ડોક લાંબી કરી, તો તો બાપુ મેં શું ગુનો કર્યો? હુંય તમારી ભેળો ડાયરામાં બેહું છું એટલે લાજ તો મારી કાઢી છે હો, અને લાજ તો મારી કાઢી કહેવાય. આમ વાતમાંથી વતેસર કરનારાઓનો હંધોય ડાયરો સવારના પોરમાં એ ભેળો ન થાય તો એકબીજા વગર સુવાણ આવે નહીં, ચા કે અફીણ ઉગે નહીં. એવામાં એક દિવસ આ વાત ઉપર જ એ વિખવાદ થઈ ગયો. ગિરજાશંકર ગોરે વાતને ગગડાવીને વહેતી મૂકી, સાંભળો બાપુ, હવે તો આ વાતનું સાચ શોધવું જ પડે. બાવાનું કુળને નદીનું મૂળનો ન જાણે એ તો મૂર્ખો કહેવાય. આ વાતનું પારખું કર્યો પાર.
અટાણે વળી મુહૂર્ત સારું છે એટલે સો ટકા સફળતા સાંપડશે, તો ભલે થઈ જાય આજ આ વાતનું પારખું. એમ બોલતા સંધિના જોકારેલા સાંડિયા જેમ ગાંગરતા ગાંગરતા બેઠા થાય એમ આ બંધાણી ડાયરો હફડક ભૂસાક કરતો બેઠો થઈ ગયો. ભાઈ, પછી જેમ પગેરું લેવા નીકળ્યા હોય એમ હાલક ડોલક થાતા થાતા એકબીજાની વાહે સંતાતા હંતાતા ને વાયલાને મોર કરતા કરતા સૌ પાણી શેરડે જવા નીકળ્યા. કુવા કાંઠે વહુ આરુઓ હસતી ગમત કરતી ને હાથ હિલોળતી પાણીની હેલું ભરે છે. ત્યાં પરેડ કરતા હોય એમાં હંધાય પોગ્યા. ખોકારા ખાઈને અવળા મોઢે કરીને ઊભા રહી ગયા. ગોર દેવતા તરીને મોર નીકળ્યા ને પાંચા પટેલના દીકરાની વહુ એ ઢુકડા જઈને બોલ્યા, વહુબા બાપા, ભગવાન જેવો ધણી માથે રાખીને જેવું હોય એવું કહેજો હો. ડેલી આગળ થઈને નીકળ્યા ઈ ટાણે તમે લાજ કોની કાઢી હતી? અમારે ઈ વાતમાંથી જરીક વિખવાદ થઈ ગયો છે. તમે શોખ કરો તો અમારો કજિયો પાર પડે. બે દી મોરે જાણું વાળીને ગામમાં આવેલી એ પાંચા પટેલના દીકરાની ગુણિયલ વહુએ મણેકનો નિહાહો નાખ્યો. અરે રે, મેં તો લાજ કાઢીથી મારા બાપ દાદાની આબરૂની, મારા સસરાના ખમતીદર ખોરડાની, અમારા કુટુંબના ઉજળા સંસ્કારની, પણ ઠેઠ ભમરિયા કુવાના કાંઠડે આ પાછળ પાછળ એ પૂછવા આવ્યા એ માણહા કેવા? મલકની માલિપા ચાલીસ જાતના મૂર્ખા છે, એમાંથી આમને કઈ જાતના મૂર્ખા માનવા? એમ વિચારીને બાઈએ જવાબ દીધો, પણ કેવો જડબાતોડ! મેં તો ગેલ હાગરોમાં ગેલ હાગરો ભૂરખનો સરદાર હોય એની લાજ કાઢી હતી ભાઈ, કારણ કે ભૂંડાથી ભૂતે ભાગે. અનાથ વહુનો જવાબ સાંભળીને એ પ્રેમજી પટેલને હરખનો હિલોળો ચડ્યો. બાપુ, જોયો ને દુબાકો, મારી વાત સોળાના સાચી પડી ને? વહુભાઈ કીધું, એમાં તમે સમજ્યા કાંઈ? એમણે કીધું કે મેં તો ગામના ઘેલ આગરા માણાની એ લાશ કાઢી હતી, એટલામાં સમજી જાવ ને અન્નદાતાર, એમણે મારી જ લાજ કાઢી હતી. પણ પટેલ, તમે ગેલ આગરા કેવી રીતે થયા એની તમને ઠામુકી ખબર નથી? તમારા બાપુ કેવુભાઈ એક વખત મને એ ગેલ આગરો કીધેલો. પવનના વંટોળિયાની જેમ એ વાતમાંથી વાત વહેતી થઈ અને પ્રેમજી પટેલ મોં ઉપર આનંદની રીંછડી રમતી મૂકીને બોલ્યા, એ વખતે મારું આવતું જોબન્યું, મોઢે મૂછનો દોરો ફૂટતો આવે, આઠેય અંગમાં જુવાની ભગડતી રમે, ઈ ટાણે હું તમારા બાપુની ડેલીએ બેહતો ને ભાવ થાય ત્યારે હોકાની બે ફૂંક મારી લેતો. ઈનો કરવાનો સાળો એટલે કે અટકચાળું કરતા તો કરી બેઠો, પણ હોકાનું હરડ બંધાણ વળગી ગયું. તાકડે મારા લગ્ન લીધા ને પંદરક દી માંડ થયેલા. શ્રાવણ મહિનાના સોમાહાની મેઘલી રાત, એમાં અડધીક રાત થઈને હોકાની તલપ લાગી ભાઈ. સુલો ફંફોસ્યો પણ દેવતા ન મળે. મેં તો નાકોરા ઢળતી પટલાણીને પટ દેતી જગાડી. એ પડખું ફરીને અવળા મોઢે ઉચરી, સુલામાં દેવતા નથી, સુઈ જાવ છાના માના, હોકલિયા દી ઉગ્યા કેડે ભરજો. મેં કીધું, હવારની માં ઉઠ, ઊભી થા, આપણને હોકા વગર નહીં રડે. સુલાના ભાઠામાં દેવતા રામ થઈ ગયો હોય તો કેવું ભા, બાપુની ડેલી હમી જ છે, એમાં રાત દી ભાઠો જગતો જ રહે છે, ત્યાં જઈને લઈ આવ. અહુર વેળાની હું એકલી ડેલીએ ન જાઉં, ત્યાં તને કોઈ બટેકિયા નહીં ભરી જાય. લે હું હારે આવું, પણ વરાહાદના મારા લુગડા પલ્લે તો હું છત્રી ધરીને આવું, પણ આ ગારામાં મારા મહેંદી મૂકેલા પગ બગડે. અરે હું તને ખંભે બેહાડી હાંડીઓ કરીને લઈ જાઉં, પણ અટાણે દેવતાનો ખોટાવરો લાવે પાર છે. પછી તો ભવાઈમાં રંગલો રંગલીને રમાડે એમ વે કાઢીને અડધી રાતે અમે ગયા તમારા બાપુની ડેલીએ. હું ડેલીની બહાર હાક ઝાલીને બહાર ઊભો જ રહ્યો ને પટલાની કમાડ ઉઘાડીને એ અંદર ગયા. ભાંગતી રાતે બાઈ માણસને ડેલીમાં દાખલ થતું જોઈને એ તમારા બાપુએ ખોંકારો ખાઈને એણે ટપારી, બાપા અડધી રાતે ડેલીમાં કોણ ફરે છે? એ તો બાપુ હું ગણે પટેલના દીકરાની વહુ. પટેલને અટાણે હોકો પીવાની તલપ લાગી છે, તે દેવતાનો જરીક ખોટવારો લેવા આવી છું. પણ બા, આવા વરહાદના બે માણાથી ઘર બારા નીકળાય? જોવો ને મેં કેવો હાંબેલાની ધારે વરહવા મંડાણો છે. આ વરહાદને વાજડીમાં તમારું લુગડું ન પાલ્યા બાપા, તમારા પગે ગારાવાળા ન થયા, ગારાવાળા ન બગડે? ના, પગ શીના બગડે? પટેલ મને ખંભે બેહાડીને માથે છત્રી ધરીને હારે આયા છે. હોય તારું હારું થાય, મરદ જેવો મરદ ઉઠીને બેહીને ખંભે બેહાડીને દેવતા લેવા એ મારી ડેલે આવ્યો? માળો ગેલાગરો જ લાગે છે.
ગજબ કર્યો. ચા મુવા પટેલ, એ બાપ આ ઊભો ડેલીની રાંગમાં કે તો હું છતો થયો. ત્યારે તમારા બાપુ કેહુભાઈએ મને કીધું કે પટેલ, તમે તો સાવ ઘેલાગરા છો ને? હા, આ એ તો ઠીક, પણ ગોર દેવતા તમે કોઈ દી ઘેલાગરા થયેલા કે નહીં? ત્યારે ગિરજાશંકર ગોર માથેથી પાઘડી ઉતારી એ હાથેકની ચોટલી હવામાં ઝૂલતી મૂકીને મરક મરક હસતા એ બોલ્યા, પરાયરાના ઉનાળાની જ વાત છે. હબસીના મોઢા જેવી એ કાળી ડિમાંગ મેઘલી રાત મળેલી. ઈ તાકડે શકન પકવીને નીકળેલા ચોર પાદરાજ મારા ખોરડે પોગ્યા. હસળ થતા ગોરાણી ખાટલામાંથી બટાક થઈને બેઠા થઈ ગયા. પછી મને જગાડીને એ કાનમાં કીધું, ચોર આવ્યા હોય એવું લાગે છે. વાયલી પછી જ ટોસે છે, હમણાં પાડશે કાડું, હમણાં પાડશે ફાંડું. ત્યારે બંદા બોલ્યા, આપણે રી જાતના બ્રાહ્મણ, લાડવા ખાવાનું કામ આપણું, બાજવાનું કામ આપણું નહીં. ચોર તો ચાર પાંચ હોય એટલે વેળા વરતવી પડે. મેં તો ઓશીકું લાંબુ ટીપણું પડ્યું હતું એ કાઢીને જોવા માંડ્યું. હું મીન મેઘ કુંભ મકર કરતો રહ્યો ત્યાં સોર ઘરમાં ટેસથી ફરવા મંડાણા. ખોરડે ખાવાનું ન હોય પણ જવાનું તો હોય જ. ગોરાણી ગભરાઈ ગયા ને બોલ્યા, આ મામા હંદુઈ માથે મૂકીને હાલતા થયા. મેં ગોરાણીને છાસ્યું કર્યું, ખબરદાર એક અક્ષરે બોલી છો તો અટાણે બાજવાનું મુહૂર્ત નથી. કાળ સોઘડિયામાં બાજવી તો કાળની હડફેટે સડીને હાલી નીકળવી એની તને ખબર છે? સારા મુહૂર્ત વિના બાજવામાં બરકત ન આવે, સિદ્ધિને સફળતા ન સાંપડે. એક ઘા આવે તો દસ દસ શેરો હેઠો પડે હળીમ લઈને. હમ ટીપણું જોતો રહ્યો, આંગળીના વેઢા ગણતો રહ્યો. ગોરાણી રાડ્યું પાડતી રહીને માથા પછાડતી રહી. પ્રાગળના દોરા ફૂટ્યા, કુકડે બાંગ પોકારી, પચાસ કરોડ પૃથ્વી જાગી. માનવીનો હેરોફેરો શરૂ થયો. તોય ભાઈડાએ ટીપણું તો વહેતું ને વહેતું જ રાખ્યું. પછી બરોબર બપોરના ચોરને કાંધ મારવાની વેળા થઈ એટલે રીડિયા રમણ શરૂ થયું. ઘોડો ઘોડો ચોર આવ્યા, ખાતર પડ્યું, ગરીબ ગોર મરાઈ ગયો, હાય હાય લૂંટાઈ ગયો. એમ બે હાથે એ માથું ઝાલીને ફળિયામાં ઠેકડા મારતો ને રાડ્યું દેતો. એ સાંભળીને પાડોશીઓ ભેગા ભેગા થઈને એ પૂછવા મંડાણા, ચોર ક્યાંથી આવ્યો, ક્યારે આવ્યો? બીજું કોઈ ખમતીદર ખોરડું હાથ નહોતું તે લાગ્યું? આ ગરીબ બ્રાહ્મણનો દી ઉઠાડી દીધો. રૂપા પગીને બોલાવીને પગેરું કઢાવો. ત્યારે મેં ઢીલા ડફ અવાજે કીધું, વાયલી પછીતમાં ફાંકો પાડીને મધરાતે આવેલા, ઓતરાદી દિશાએથી ગૃહ પ્રવેશ કરેલો છે. એ ટાણે તમે શું કરતા હતા? ઊંઘતા હતા? ઊંઘે શીના? એમ ઊંઘ આવે ખરી? એ ટાણે ભાઈડો ટીપણું કાઢીને મુહૂર્ત જોતો હતો. ઓય ગોરબાપા, તમે તો સાવ ઘેલ આગરાજ છો ને? અડધી રાતે ચોર આવેલા એની જાણ છે, ખરા બપોરે જતા કરો છો? ત્યારે હાથમાંથી વેલણ ન છૂટો ઘા કરીને ગોરાણી તાડુક્યા, મારું કીધું માને છે જ કોણ આ ઘરમાં? અમે બધા ભાજી મૂળા. મેં એમને જગાડ્યા ત્યારે ટીપણું ઝાલીને બેઠા. મીન મકર કુંભ કરતા કરતા કહે, અટાણે મુહૂર્ત હારું નથી, સૂપ મર. એટલે હું સૂપ મરી. એ વખતે હંધાય આડોશ પાડોશીએ એ મને ઘેલ હાગરો કીધો. બોલો બાપુ, હું સાચો ઘેલ હાગરો કે નહીં? એમ બોલતા ગિરજાશંકરે ચોટલીનો વીંટો વાળીને માથે પાઘડી મૂકી. ગોર મહારાજની વાત સાંભળીને એ કાનો કોળી કાખલી ફૂટવા મંડાણો. તમે હંધાય ઘેલાગરા થયા, પણ મારા જીવા નહીં થયા હોય. એમ કહેતા એ કાનાએ પોતાના ભૂતકાળનો પ્રસંગ એ તાજો કર્યો. બિના જાણે એવી બનેલી કે હું પણ મારા બાપનો એકનો એક લાડકો દીકરો. પંડમાં જુવાનીનો ઝબકારો થાય એ મોર તો હું નભોઈ ગામમાં એ પોખાણો, પણ કરમનો કંઈક આગળ્યો તે બૈરું જરીક બૈરું ભટકાઈ ગયું. એક વખત મેં એને ડોબાને પૂળો નીરવાનું કહ્યું ત્યારે જઈને મારા ડોહાને પૂળો નીરી આવી. બીજી વખતે કોઈડમાં દીવો મૂકવાનું કીધું ત્યારે એની હાહુની હોડમાં એ દીવો મૂકી આવી, એ સાડલો સળગાવી દીધો. પાંચ વરસ લગી નસોરવી રહી એટલે થાકીને મેં એને ફારકતી દઈ દીધી. અમારું તો નાતર્યું વરણ. એ તો બીજે જ દી પડખેના ગામમાં એ નાતરે જઈ હું થઈ ગયો વહુ વગરનો વાંઢો. એ વાતને માથે થઈને સોમાહું આખું વરસી ગયું. એક દી મારા ઘરના મોભારે સડીને મીંદડો વાઉ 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 કરવા મંડાણો. એ હાસુ કહું, મને મારી વહુ સાંભળી ત્યાં વાવડ મળ્યા કે વહુને તો દેવના ચક્કર જેવો દીકરો એ ધાવણો થયો છે. એટલે મેં કાટલું કરાવી લાડવા વાળી ગટકુડીમાં ભર્યા અને એ ગટકડીને ગટકુડીને માથે મૂકીને હરખ કરવા ઉપડ્યો. એ વખતે જેવો સોરેથી નીકળ્યો એવો ગામ આખાએ મને હેલાકરો કીધો. કાનાની વાત સાંભળીને ધરતી માથે એ કુંડલિયાળી ડાંગ પછાડતો ભીમલો બોલ્યો, બાપુ, તો તો બાઈએ મારી જ લાજ કાઢી હોય. હું કીધું કે બાપુ, તો તો બાઈએ મારી જ લાજ કાઢી હતી. એટલે આ ગોરી, તું ઘેલાગરો શાને થયો? બાપુ, છપ્પનિયા કાળની આ વાત છે, ખોટું કહેતો હોય તો મને કાળિયો ઠાકર લે. બસ ઈ ટાણે મારી કને ચાળી પહા પસા ઘેટા બકરા ખારવી જેવા તળાવડાને તીરે બકરા સરાવું. એમાં મોબત સંગ કરીને ઘોડીવાળો એક જુવાનડો નીકળ્યો. ઈ ટાણે મારી કને થોડાક પૈસા કૂદે એટલે મેં જવાનને જુવાનને ઊભો રાખ્યો. જુવાન અબરામ એટલે રામ રામ, અબરામ, આ ઘોડી વેસવી છે? સાનો માનો કરતો હોય કર ખા, તારા ભર ભાઈની રાંગમાં આવી પંચ કલ્યાણી ઘોડી ન હોય કોડા, પણ મોઢેથી કાંઈક કિંમતો કર. રૂપિયા એક હજાર પૂરા લેવા છે, છે વેત કે પછી ઠાલી મફતનો થૂક ઉડાડે છે? અરે હજારના કાકા હો, તું મારા બકરાની નજર રાખ. એમ કહીને હળી મોઢે હું તો આવ્યો ભરવાડ વાડે. બૈરું તાળું વાઈને ખડ લેવા ખેતર ગીધીએલી. મેં તો બફ બફટકાવ્યો લાકડીનો બરોબરનો ઘા, ઘા ભેગું ખંભાથી તાળું તૂટીને હેઠું પડ્યું. પછી સુલાણી આગવણમાંથી રાણી છાપના રૂપિયા હતા એ હંધાએ કાઢી જુવાનને દીધા. તોય તાણ પડી એટલે અઢીમાં હતા એ ગાર્ડનને બકરા દઈ દીધા. તોય અઢીએ તૂટ્યા તે પેટે ઘોડી જુવાને પાછી દઈ દીધી, પણ માથે કોઈનું એ દેવું રહેવા દીધું નહીં. પછી બે હાથ ઉલાળતો ઉલાળતો હું હરખભેર ઘરે આવ્યો. એ બૈરાને કીધું, લાપસીનું આંધણ મૂક, આજ લેણું માતર તોડી નાખ્યું છે. કેવી રીતે તોડ્યું? કોઈની હારે વડવેડ કરીને તો નથી આયા ને? એમાં વડવેડ શું લેવા કરવી પડે? હિસાબ સોખો ચણાક હતો. હજારમાં ઘોડી લીધી, આગવણમાંથી પાંચસો રૂપિયા નીકળ્યા એ દઈ દીધા. અઢી હેમાં ઘેટા બકરા દઈ દીધા. તોય અઢી એની તાણ પડી, પણ ભાઈડો લગરી કે મૂંઝાણો નહીં ને અઢી એમાં પાછી ઘોડી દઈ દીધી. આપણા છોકરાને માથે એ રાતી પાઈનું માંગણું રેવા દીધું નથી હો. ત્યારે માથે મૂકેલી ખડની ગાહડીનો મારા ઉપર ઘા કરીને એ ભરવાડણ તાડકી, તમે હાવ ઘેલાગરા છો, મુવા છો ને બુદ્ધિનો છાંટો ન બળ્યો હોય તો કોકને પૂછવી તો ખરા. એ વખતે ગામમાં લગ્નગાળો બરોબર જામેલો. ફરતા ચાળી ગામના જાનૈયા લાટાપાટા થઈને જાનુમાં આવેલા.
એ હંધાઈને ખબર પડી. ત્યારે શાળી ગામના માણાએ મને ઘેલાકરો કીધો. હવે બાપુ તમે જ હરખો નિયા કરો, સૌથી મોટો ઘેલાગરો તો હું જ ગણાવ ને. હાસુ ભણજો હો, નકર કાલથી તમારી ગાયું દોવાનું ને ભેહું ચરાવવાનું બંધ હો. ત્યારે ગોઉભા દરબાર ખોખારો ખાઈને બોલ્યા, પટેલ તમને તો મારા બાપુએ ઘેલાકરા કીધા હશે, આ ગોર દેવતાને અડોશી પડોશીઓએ ઘેલાગરા કીધા હશે, કાનિયાને ગામ આખાએ ઘેલાકરો કીધો હશે, પણ આ ભીમલા ભરવાડને તો સાળી ગામના એ માણહાએ ઘેલાકરો કીધો, એ તો મારી સાંભળણીની જ વાત છે. ત્યારે ભીમલો મુએ છે તા દઈને બોલ્યો, તો તો આ ભાઈડાની લાજ કાઢી એ હાસુ ને બાપુ? આ ભીમલો તો આપણને હંધાઈને ટપી ગયો, હંધાઈને ટપી ગયો, હંધાઈને ટપી ગયો. હા ભરવાડ આપણને શું લેવા ટપી ગયો? કાલથી એના હોકા પાણી બંધ કરી ગયો. ભીમલા સાંભળી લે, કાલથી જો ડાયરામાં બેહવા આવ્યો તો ઉબળી જશે હો. ત્યારે ગિરજાશંકર ગોરે ટૂંકું મૂક્યું, બાપુ જુઓ ને, મારી લાશ કાઢી, મારી લાશ કાઢી એમ કરીને સારુંનો મૂસ્યું સાંભળે છે ને એ પાછી તમારી હામી. એને એકલાને જ મૂસ્યું છે, બીજા બધા નમૂસિયા છે? બકોરો વાઘલા વાળંદને પડાવી દ્યો, એની પૂછ્યું, એની મૂછું પડાવી દ્યો. ગોઉભા બાપુનો બદલાયેલો મિજાજ જોઈને એ બધા ટાઢા બોળ થઈ ગયા ને બોલ્યા, બાપુ ભરવાડ શું વટતો તો? તમે હંધાઈને વટી જાઓ, ગમે એમ તોય તમે ગામના રણીધણીને મોટા દરબાર કહેવાઓ. પાછા પટેલના દીકરાની વહુ લાશ કાઢે તો તમારી જ કાઢે ને. આ ભીમલો ભરવાડ સમજ્યા વિનાનો વાતમાં શું લેવા ગપકા મારે છે? હું એ હું જટ લઈને બરકોને નકામા સવારના એ કૂવા કાંઠે હંધાઈને રાવળિયાના ઊંટિયા ઘોડે ઊભા રાખ્યા છે તે. એમ વાતુના ધુબાકા મારતો મારતો ડાયરો એ લાજનું સાચ કરીને પાછો ફર્યો. ત્યારે કોઈક મશ્કરાએ કીધું ખરું, ઘેલાગરાનું ગામ એ આનું નામ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.